Audio Jungle.
રાધનપુરમાં ભરબજારે ઓગણીસ વર્ષની યુવતીની છેડતી થયાનો મામલો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. પાટણ જિલ્લાના રાધનપુર બજારમાં ડુંગળી બટાટાની લારી રાખી વેપાર કરતી ઓગણીસ વર્ષની યુવતી સાથે ગતરોજ એક લુખવણ યુવક દ્વારા તેના શરીરે અડપલા કર્યાની ઘટના સામે આવી છે. યુવતીને છેડતી કરતા લુખવણ યુવકને ઠપકો આપવા જતા યુવતીની માતાને માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ બાબતે યુવતીની માતાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે તેઓ અને તેઓની દીકરી રવિવારના રોજ વહેલી સવારે ડુંગળી બટાકાનો વેપાર કરી રહ્યા હતા. તે દરમિયાન એક લુખવણ વ્યક્તિ આવીને મારી દીકરીની છેડતી કરવા લાગ્યો અને મારી દીકરીના કપડાં ફાડી નાખ્યા અને હું ઠપકો આપતા મને માથાના ભાગે લોખંડની ટામી મારી, તેથી હું બેભાન થઈ ગઈ અને હું હાલ સારવાર હેઠળ છું. પોલીસ સત્વરે આ વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવી તેની માંગ કરી હતી.
વહેલા મજૂરીએ ના ગયા. અમે બે માં દીકરી હતી, અમે ધંધે ગયું એટલે અમે માલ ધોઈને બટાકા ડુંગળી ગોઠવી અને છોડી હતી. કેરબો મેકવા જઈ સાઈડે, એટલે આવ્યો એવો શેર સારી કરવા માંડો અને સાડી સાથી હાથના સાજો એનો આખું પંજાબી ઉતરી નાખશે એવો હાથના છે. એટલે મને એમ કે મમ્મી જો કે આ હા હા ગેરસમજ બોલેલો છે કે, એટલે હું કહું ચમ મારી છોકરી છે, તને માણા નથી દેખાતા કે જવાન છોકરી છે, તને હાથ શરમ બોલતો શરમ નથી આવતી? તો કે મારી જગ્યાએ હું બધું કરીશ કે. આમ નામ વારી વારે ડાયરેક્ટ જો જાતો પડે તો કઢાઈ તેલમાં હતું એને ઉપાડે એટલે બરો, એટલે ડાયરેક્ટ એને કઢાઈ મૂકી દીધું. ડાયરેક્ટ ટાઈમે પડી હતી ને ડાયરેક્ટ જ મને મારી દીધી. એટલે હું હતી બે ભાન થઈ, મને કહ્યું ખબર નથી. એને ચેડે એને ચેડા છોડીને ગથું મારીને પાડી દીધી અને ટાઈમે મારવા જઈ પણ સાઈડે પથ્થરો હતો ને એના પર પડી.